હેલો ફ્રેન્ડ્સ, આપણો સવાલ છે, સંચાલનના કાર્ય વિસ્તારો જણાવો. એટલે કે સંચાલન કયા કયા કાર્યો કયા વિસ્તારોમાં કેવી રીતે કરે છે. સામાન્ય રીતે સંચાલનના મુખ્ય ચાર કાર્ય વિસ્તારો બતાવવામાં આવ્યા છે. માર્કેટિંગ એટલે કે બજારીય સંચાલન, માનવ સંસાધન સંચાલન, નાણાકીય સંચાલન અને ઉત્પાદન સંચાલન. બોર્ડમાં એક માર્ક્સમાં પૂછાશે, સંચાલનના કાર્ય વિસ્તારો જણાવો અથવા તો સંચાલનના કેટલા કાર્ય વિસ્તારો છે? 1, 2, 3, 4. તો સંચાલનના ચાર કાર્ય વિસ્તારો છે: માર્કેટિંગ સંચાલન, માનવ સંસાધન સંચાલન, નાણાકીય સંચાલન અને ઉત્પાદન સંચાલન. વિગતવાર જોઈએ તો ધંધાકીય એકમ, કોઈ પણ ધંધો હોય, જનરલી ધંધાકીય એકમની પ્રવૃત્તિ જ એ છે, કાચા માલ પર જરૂરી પ્રોસેસ કરી તૈયાર માલ બનાવે છે, એટલે કે ઉત્પાદનની પ્રક્રિયા કરે છે. હવે કોઈ પણ વસ્તુનું ઉત્પાદન કેટલું કરવું તો એના માટે એની માંગને આધીન કરવામાં આવે છે અને વસ્તુની માંગ કેટલી છે તો એ જાણવા માટે બજારનું શ્રેષ્ઠ સંચાલન હોવું જરૂરી છે. તો આવી રીતે વસ્તુનું ઉત્પાદન કરતી વખતે કેટલું ઉત્પાદન કરવું એ માંગ આધારિત છે અને માંગ જાણવા માટે બજારનું સંચાલન હોવું જરૂરી છે. હવે માંગને આધીન આપણે ઉત્પાદન કરીએ છીએ તો એ માટે ઉત્પાદન કરવા માટે કેટલા નાણાંની જરૂર પડે એમ છે, ઉત્પાદન માટે જરૂરી એવા નાણાં આપણી પાસે પ્રાપ્ય છે કે કેમ, એની અસરકારકતા જાણવા માટે નાણાંનું સંચાલન હોવું જરૂરી છે. આ ઉપરાંત જોઈએ તો બજાર ઉત્પાદનનું સંચાલન અને માનવ સંસાધન સંચાલનનું સંચાલન. માર્કેટિંગ એટલે કે બજારી સંચાલન અને નાણાકીય સંચાલન એ બે બાબતોના આપણે પાછળથી આખા ચેપ્ટર્સ આવે છે. જ્યારે માનવ સંસાધન સંચાલન અને ઉત્પાદન સંચાલન એ માટે પાછળ કોઈ વિસ્તૃતીકરણ છે નહીં, તો આ બે પોઈન્ટ્સ આપણે આ ચેપ્ટરમાં જ ભણીશું. જ્યારે ઉપરના બે પોઈન્ટ્સ છે એને આપણે પાછળના ચેપ્ટર્સમાં પણ ભણીશું. અહીંયા આપણો માત્ર એક જ સવાલ એક માર્ક્સનો કે સંચાલનના કાર્ય વિસ્તારો. તો સંચાલનના મુખ્ય ચાર કાર્ય વિસ્તારો: બજારીય સંચાલન, માનવ સંસાધન સંચાલન, નાણાકીય સંચાલન અને ઉત્પાદન સંચાલન. હવે સંચાલનના જે કાર્ય વિસ્તારો જોયા એ પૈકીનું બીજા નંબરનું જે આપણા આ પેમ્પલેટની અંદર બીજા નંબરનું બતાવ્યું છે માનવ સંસાધન સંચાલન, બરાબર? તમને એક માર્ક્સમાં પૂછાશે, સંજ્ઞા સમજાવો HRM. તો HRMનો અર્થ થાય છે હ્યુમન રિસોર્સ મેનેજમેન્ટ, એટલે કે માનવ સંસાધન સંચાલન, બરાબર? યાદ રાખજો, એક માર્ક્સમાં પૂછાશે સંજ્ઞા સમજાવો HRM, તો હ્યુમન રિસોર્સ મેનેજમેન્ટ, માનવ સંસાધન સંચાલન. અધરવાઇઝ તમને 3 માર્ક્સમાં ટૂંકનોંધ પૂછાય કે ટૂંકનોંધ લખો માનવ સંસાધન સંચાલન. તો એના માટે આપણે અહીંયા માનવ સંસાધન સંચાલનની ટૂંકનોંધ એટલે કે એના વિશે થોડી બાબતો સમજવાની છે અને તમારે આટલું લખવાનું રહેશે. તો માનવ સંસાધન સંચાલન એ શું છે? માનવ સંસાધન, માનવી નામનું જે ઉત્પાદનના જે 6 સાધનો આપણે આગળ જોયા 6M, એમાંનો એક એમ જે મેન તરીકે ઓળખાય છે. ઉત્પાદનની અંદર માનવ જે કર્મચારીઓ છે એને એક સાધન તરીકે ઓળખવામાં આવ્યા છે અને આ કર્મચારી જીવતા જાગતા માણસોના આ માનવ નામનું જે સાધન છે એનું સંચાલન કેમ કરવું એને HRM તરીકે આપણે ઓળખશું. તો માનવ સંસાધન સંચાલન એટલે ધંધાકીય એકમમાં કામ કરતા કર્મચારીઓનું કૌશલ્ય, એમનું જ્ઞાન, બુદ્ધિ, કર્મચારીઓને શું ગમે છે, શું નથી ગમતું, એટલે કે એમનો ગમો અણગમો, એમનો વ્યક્તિગત વિકાસ, એમની જરૂરિયાત જેવી બાબતોને ધ્યાનમાં લઈ એને કંપનીના ઉદ્દેશો સાથે સાંકળી ધંધાને સફળતાના અને નફાકારકતાના માર્ગે લઈ જવાની જે પ્રક્રિયા છે એને માનવ સંસાધન સંચાલન એટલે કે આપણી પાસે પ્રાપ્ય એવા માનવ નામના સાધનોનું બેસ્ટ, શ્રેષ્ઠ સંચાલન કરવાની પ્રક્રિયા તરીકે ઓળખવામાં આવે છે. ઉત્પાદનના જે 6 સાધનો છે એ પૈકી 5 સાધનો આગળ પણ કહ્યું હતું નિર્જીવ છે, એમને ભૂખ, તરસ, હર્ષ, શોક, દુઃખ કશું થતું નથી. પરંતુ આ 6 સાધનો પૈકી એક સાધન જે એમ છે, મેન છે, એ જીવતું જાગતું સાધન છે અને એનું હોવું ધંધાકીય એકમમાં 100% અનિવાર્ય છે. મશીન બરાબર કામ નથી આપતું, સ્વિચ પાડીને બંધ કરી દો, વાંધો નહીં આવશે. પૈસા થોડા ઓછા થાય છે, ખરીદી કરવાનું ઓછું રાખો, ચાલશે, અથવા અન્ય પાસેથી ઉછીના લઈ આવો. માર્કેટમાં હમણાં મંદી છે, ઉત્પાદનનો સ્ટોક કરો, જ્યારે તેજી હશે ત્યારે વેચીશું, બજાર બરાબર નથી, કાંઈ વાંધો નહીં. મેથડમાં સમજ નથી પડતી, કોઈ નિષ્ણાંતની સલાહ લ્યો, મેથડ મળી જશે.
પણ આ ઉત્પાદનના 6 સાધનો પૈકીનું એક માનવ મેન નામનું જે સાધન છે એને કોઈ સ્વિચ નથી, એની કોઈ મેથડ નથી કે એનો કોઈ એની બુદ્ધિનો કે એની અંદરની જે કુશળતા છે કે એના દુઃખ શોક કાંઈ પણ છે એનો સ્ટોક પણ કરી શકાતો નથી. પણ આ જીવતા જાગતા ઉત્પાદનના સાધનને ખૂબ જ સરસ રીતે હેન્ડલ કરી અને એનો જે ધ્યેય છે, એનો જે ઉદ્દેશ છે એને ધંધાના ધ્યેય અને ઉદ્દેશ સાથે સાંકળી સફળતાના માર્ગ તરફ લઈ જવાની જે પ્રક્રિયા એને અહીંયા માનવ સંસાધન સંચાલન તરીકે ઓળખશું. ઇન શોર્ટ, માનવ સંસાધન સંચાલન એટલે કે ધંધાકીય એકમમાં કામ કરતા જીવતા જાગતા કર્મચારી માણસોનું કૌશલ્ય, એમનું જ્ઞાન, બુદ્ધિ, એમની પસંદગી, એમનો વ્યક્તિગત વિકાસ, એમની જરૂરિયાત શું છે, મતલબ એમની દરેક પર્સનલ બાહ્ય એવી બાબતોને ધ્યાનમાં લઈ અને એમનો ધ્યેય કંપનીના ધ્યેય સાથે સાંકળી એમના ધ્યેયને અને ધંધાના ધ્યેયને સફળતાના માર્ગ તરફ લઈ જવાની જે પ્રક્રિયા એને માનવ સંસાધન સંચાલન તરીકે ઓળખવામાં આવે છે. જો ધંધો આગળ વધશે, જો ધંધો વધુ નફો કમાશે, તો કર્મચારીને એવું સમજાવવામાં આવે કે તો તમારી પણ પ્રગતિ છે, તમારો પગાર પણ વધશે અને તમે પણ તમારો ધ્યેય પ્રાપ્ત કરી શકશો. તો આવી રીતે બંનેના ધ્યેયને એકરૂપ કરવાની જે પ્રક્રિયા છે એને માનવ સંસાધન સંચાલનની પ્રક્રિયા તરીકે પણ ઓળખશું. માનવ સંસાધન સંચાલન એ કર્મચારીને યોગ્ય તાલીમ અને દોરવણી આપી કર્મચારીના ધ્યેયને કંપનીના ધ્યેય સાથે સાંકળી લે છે. અહીં કામ કરતા કર્મચારીઓ જો જૂના છે અને કંઈક નવીન ટેકનોલોજી આવી છે તો નવી ટેકનોલોજીને લગતી માર્ગદર્શન અને તાલીમ આપવામાં આવે છે, અથવા તો કોઈ નવી કંપનીમાંથી કર્મચારીઓ આવે છે તો એને આપણી કંપની, આપણા ધંધાને લગતું જ્ઞાન, માર્ગદર્શન અને તાલીમ આપવામાં આવે છે અને આ કર્મચારીના ધ્યેયને ધંધાના ધ્યેય સાથે એક બનાવી દેવામાં આવે છે, જેથી કરીને બંનેનો ધ્યેય એક જ છે એટલે ધંધાકીય એકમ અને કામ કરનાર કર્મચારી એક જ દિશામાં ચાલશે અને ધ્યેય સિદ્ધિ સરળ બને છે. પણ આવું કરવા માટે કર્મચારીને માત્ર પગારદાર માણસ તરીકે ઓળખવા જોઈએ નહીં. એ કોઈ મશીન નથી કે એમને થાક લાગે છે તો સ્વિચ પાડવાથી બંધ થઈ જશે. એ તો જીવતા જાગતા માણસ છે. જો એવો થાક એમને થાક અનુભવે છે, બીમાર છે, તો પણ એમનું ખૂબ જ સારી રીતે પાલન કરવામાં આવે, એમની સાથે ખૂબ જ સરસ વર્તન કરવામાં આવે તો એમનો થાક, એમની બીમારી કે એમનું કાંઈ પણ ડિપ્રેશન છે એ ઓટોમેટિક અડધું થઈ જશે. ધંધા પ્રત્યે કે અધિકારી પ્રત્યે એના મનમાં માન ઉપજશે અને એ ખૂબ જ ખંતથી પોતાના કાર્ય તરફ આગળ વધશે. આ બાબત અહીં માનવ સંસાધન સંચાલનમાં સમજાવવામાં આવે છે. માનવ સંસાધન સંચાલનના મત મુજબ કર્મચારી એ કોઈ પગારદાર માણસ નહીં, પરંતુ એ તો ધંધાકીય એકમની એક અમૂલ્ય અસ્કયામત એટલે કે ખૂબ જ શ્રેષ્ઠ મિલકત છે, જેના વગર ધંધાની ધ્યેય સિદ્ધિ કરવી ખૂબ જ મુશ્કેલ છે. એના વિકાસ માટે યોગ્ય કાર્યવાહી પણ કરવામાં આવે છે. કર્મચારીઓને માત્ર પગારદાર માણસ કે તળ સપાટીના માણસો ન સમજતા એમનો વિકાસ કેમ થાય છે, એમનું જીવન ધોરણ કેમ ઊંચું આવે છે, એ માટેની કાર્યવાહી પણ અહીં હાથ ધરવામાં આવે છે, જેથી કરીને આપણો કર્મચારી આપણા ધંધાને છોડી અને ક્યારે પણ અન્ય ધંધાર્થી પાસે કે અન્ય એકમમાં જવાનું વિચારશે પણ નહીં. તો આવી રીતે જૂના કર્મચારીઓને રોજને માટે ટકાવી રાખવી તેમજ કર્મચારીઓને ધંધાની અમૂલ્ય મિલકત સમજવાનું કાર્ય માનવ સંસાધન સંચાલનમાં કરવામાં આવે છે. આ માનવ સંસાધન સંચાલન દ્વારા કર્મચારીના જુસ્સા અને કાર્યક્ષમતામાં વધારો કરી શકાય છે, જેનાથી ધ્યેય સિદ્ધિ ખૂબ જ સરળતાથી શક્ય બને છે. તો આવી રીતે આ 3 માર્ક્સની ટૂંકનોંધ છે માનવ સંસાધન સંચાલન, જેમાં કર્મચારીના જ્ઞાન, બુદ્ધિ, કૌશલ્ય, વ્યક્તિગત વિકાસ, જરૂરિયાતને ધ્યાનમાં લઈ કર્મચારીના ધ્યેયને કંપનીના ધ્યેય સાથે સાંકળી લેવામાં આવે છે અને ધ્યેય સિદ્ધિ તરફ આગળ વધવામાં આવે છે. કર્મચારી માત્ર પગારદાર માણસ નહીં, પરંતુ એકમની અમૂલ્ય મિલકત છે એવું એને બતાવવામાં આવે છે. એમના વિકાસ માટે જરૂરી કાર્યક્રમો હાથ ધરવામાં આવે છે અને એનો જુસ્સો અને કાર્યક્ષમતા વધારવાના પ્રયત્ન કરવામાં આવે, જેને માનવ સંસાધન સંચાલન તરીકે ઓળખશું. ત્યારબાદ આપણો સવાલ છે, માનવ સંસાધન સંચાલનની લાક્ષણિકતા જણાવો. એટલે માનવ સંસાધન સંચાલનના લક્ષણો જોઈએ તો આ સંચાલનમાં કર્મચારીની ભરતી, તાલીમ, બઢતી, દોરવણી વગેરેનો સમાવેશ કરવામાં આવે છે. માનવ સંસાધન સંચાલન જેમાં કર્મચારી માત્ર પગારદાર માણસ ન હોતા ધંધાકીય એકમની અમૂલ્ય મિલકત છે, તો એવે વખતે ધંધામાં જ્યાં જ્યાં જગ્યા ખાલી છે, એટલે કે જ્યાં કામને લાયક કર્મચારીની જરૂર છે ત્યાં એ કામને લાયક એવા કર્મચારીની ભરતી કરવી. ભરતી દરમિયાન કર્મચારીના કામમાં જો કચાશ જણાય તો કામને અનુરૂપ એમને તાલીમ આપવી. કર્મચારીના સારા કાર્ય બદલ એમને બઢતી આપવી. જરૂર પડે તો જરૂરી માર્ગદર્શન અને દોરવણી આપવી. એમનું ઇન્સલ્ટ ન કરતા એમને ખૂબ જ હેતથી જરૂરી માર્ગદર્શન આપવું, જેનો સમાવેશ માનવ સંસાધન સંચાલનમાં કરવામાં આવે છે. આ ઉપરાંત માનવ સંસાધન સંચાલનનું અન્ય લક્ષણ જોઈએ તો એમાં કર્મચારીના વ્યક્તિગત ધ્યેયને સાથે સાંકળી લેવામાં આવે છે. જનરલી કોઈ પણ વ્યક્તિ કામ કરવા આવે, એ પછી માલિક હોય કે મજૂર, કોઈ પણ હોય, એ આર્થિક પ્રવૃત્તિ કરે છે એટલે કામના સ્થળ પર આવે છે ત્યાં એનો મુખ્ય ઉદ્દેશ પૈસા કમાવાનો જ હોય છે. ધંધાર્થીનો મુખ્ય ઉદ્દેશ ધંધામાં નફો કમાઈ પૈસા કમાવાનો છે, જ્યારે કર્મચારીનો મુખ્ય ઉદ્દેશ ધંધામાં કામ કરી મજૂરી રૂપે કે નોકરી રૂપે કે પગાર રૂપે કોઈ પણ સ્વરૂપે પૈસા કમાવાનો છે. તો એ વખતે માલિકો દ્વારા કર્મચારીઓને એવું બતાવવામાં આવે કે જો આપણો ધંધો વધુ સારી પ્રગતિ કરશે, વધુ નફો કમાશે, તો તમારો પગાર પણ વધશે અને આમ તમે તમારો ધ્યેય સરળતાથી સિદ્ધ કરી શકશો. આમ કર્મચારીઓના વ્યક્તિગત ધ્યેયને કંપનીના ધ્યેય સાથે સાંકળી લેવામાં આવે છે. અહીં માનવ સંસાધન સંચાલન દરમિયાન કર્મચારીઓને માત્ર પગારદાર માણસ ન સમજતા ધંધાકીય એકમની અમૂલ્ય મિલકત સમજવામાં આવે છે અને એમની સાથે એ પ્રકારનું વર્તન કરવામાં આવે. કર્મચારીઓના કાર્યનું મૂલ્યાંકન કરી એમનું યોગ્ય સ્થાન નિશ્ચિત કરાય છે. માનવ સંસાધન સંચાલન દરમિયાન ગમે તે વ્યક્તિને ગમે તે જગ્યા પર કે ગમે તે કામ ન સોંપતા દરેક કર્મચારીને એમની લાયકાતને આધીન કામ સોંપવામાં આવે છે. એમના થયેલા કામનું મૂલ્યાંકન કરવામાં આવે છે. કચાશ જણાય તો માર્ગદર્શન, દોરવણી આપવામાં આવે છે. આવી રીતે કામને આધારે એમની જગ્યા નક્કી કરવામાં આવે છે. ઉપરાંત જોઈએ તો કામ દરમિયાન કર્મચારી નવી નવી ટેકનોલોજી આવે છે, જેમનું જો જૂના કર્મચારીઓને ખ્યાલ નથી અથવા તો નવા આવનાર કર્મચારી આપણી ટેકનોલોજીથી અજાણ છે, તો એવે વખતે આવનાર કર્મચારીને યોગ્ય તાલીમ આપવામાં આવે છે. એમને એમના વિકાસ સંબંધી યોગ્ય કાર્યવાહી પણ આ હ્યુમન રિસોર્સ મેનેજમેન્ટમાં કરવામાં આવે છે. આ ઉપરાંત જોઈએ, આવું થવાથી શું થાય છે? તો કે માનવ સંસાધન સંચાલનને પરિણામે કામને અનુરૂપ કર્મચારીની નિમણૂક કરવાને પરિણામે કર્મચારીને પગારદાર માણસ ન સમજતા ધંધાકીય એકમનો એક અમૂલ્ય હિસ્સો સમજવાને પરિણામે એમના માન મર્તબામાં વધારો થાય છે, એમને આત્મસંતોષ થાય છે અને એઓ પણ પોતાના માલિકને એક માનભેર સારી દ્રષ્ટિથી જુએ છે. આવા કર્મચારીઓ આ ધંધો છોડી અને બીજી જગ્યાએ જવાનું વિચારતા પણ નથી. પરિણામે ધંધાકીય એકમમાં કર્મચારી ફેરબદલીનો જે દર છે એ ઘટાડી શકાય છે અને જૂના અને કાયમી કર્મચારીઓ રોજને માટે ટકાવી શકાય. તો આવી રીતે જૂના વફાદાર કર્મચારીઓ જે ધંધાકીય એકમના ધ્યેયને સિદ્ધ કરવામાં વધુ મદદરૂપ થાય છે. આ ઉપરાંત જોઈએ તો માનવ સંસાધન સંચાલન દરમિયાન કર્મચારીને યોગ્ય વાતાવરણ પણ પૂરું પાડવામાં આવે છે. એટલે શું? તો કર્મચારી જ્યાં કાર્ય કરે છે એ એમના કામનું સ્થળ, એ કારખાના વિભાગ છે તો કારખાના વિભાગ સંપૂર્ણ હવા ઉજાસવાળો હોવો જોઈએ. રિસેસ દરમિયાન એવું કોઈ એમને બેસવા માટે, એટલે કે જ્યાં કામ કરે છે ત્યાં જ એમને અડધી કલાકનો બ્રેક આપીને બેસાડવા એવું નહીં, પણ બ્રેકના સમય દરમિયાન એમને શાંતિ મળે, આરામથી પોતાનો લંચ કે કંઈ પણ નાસ્તો કરી શકે એ માટે એમના માટે અલગ સ્ટાફ રૂમની વ્યવસ્થા હોવી જરૂરી છે. દૂરથી આવનાર કર્મચારીઓ માટે જરૂરી વાહનની વ્યવસ્થા હોવી જરૂરી છે. તો આવી રીતે કર્મચારીને યોગ્ય વાતાવરણ જો મળી રહે તો એમના જુસ્સામાં વધારો થાય છે, એમની કાર્યક્ષમતામાં વધારો થાય છે અને આમ જુસ્સાપૂર્વક કામ કરશે તો કામ જલ્દીથી કરશે, કામ જલ્દીથી કરશે તો ઉત્પાદન વધશે, ઉત્પાદન વધતા વેચાણ વધશે, વેચાણ વધતા નફો વધશે અને દરેક ધંધાકીય એકમનો મુખ્ય ધ્યેય તો છેલ્લે વધુ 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 નફાનો જ છે. આમ માનવ સંસાધન સંચાલનને પરિણામે ધ્યેય સિદ્ધિ ખૂબ જ સરળતાથી શક્ય બને છે. તો આ હતા માનવ સંસાધન સંચાલનના લક્ષણો કે કર્મચારીની ભરતી, તાલીમ, બઢતી, દોરવણી વગેરે કાર્યો માનવ સંસાધનમાં સમાવવામાં આવે છે. કર્મચારીના ધ્યેયને ધંધાના ધ્યેય સાથે સંકળી લેવામાં આવે છે. કર્મચારીને પગારદાર માણસ ન સમજતા ધંધાની અમૂલ્ય મિલકત સમજવામાં આવે છે. કર્મચારીને એને લાયકાત અનુસાર કામ આપી કામનું મૂલ્યાંકન કરવામાં આવે છે. જરૂર પડે તો યોગ્ય તાલીમ આપવામાં આવે છે. એમના વિકાસ સંબંધિત કાર્ય હાથ ધરવામાં આવે છે. આવું બધું કરવાથી કર્મચારી ફેરબદલીનો દર ઘટાડી શકાય છે, એમના જુસ્સામાં વધારો કરી શકાય છે, કાર્યક્ષમતા વધે છે, પરિણામે ઉત્પાદન, છેલ્લે વેચાણ અને બધાનો એન્ડ એટલે કે છેલ્લે નફો ધાર્યો મેળવી શકાય છે. આમ ધ્યેય સિદ્ધિ ખૂબ જ સરળતાથી શક્ય બને છે.